હવારમાં છોડી નાખ્યો એટલે ચેક કરે પાડા કઈ ગરમીમાં ચેક નથી. આને ચેક કરી ગયો કાલે આગળ કરતો, પણ હજી જોઈને એવી આરે નથી આવતી. ફૂલ હીટમાં આવે છે ને એ નથી આવતી. કેમ કે હજી આ બટકુડી દહીં ન નીકળી છે, હજી આવતી નથી, જોતી હોય ને એટલી નથી આવતી. ગરમીમાં આવે ખરો, લારા કરે છે, પણ છતાંય આવતી નથી ફૂલ. અત્યારે ગોતશે હવે વાડામાં કાં જાહે, વાડામાં છે કોક. હા હા હા, એક આ એ આ ને એક આ છેલ્લે ઊભી ની ત્રણ જ છે. ચોથી માં બાંધી. ઓલી જાફરીની તો પાકી ખબર નથી પડતી કઈ ફરી ગઈ. હા હા, આને હવે બારે રાખવાનું, કાંઈ એને ખોડ દેતા જાય. હુર્ર ઘાટ છોડવા દે. એ જાય સીધો ઓલી ખડેલી વાહે. સાંજે કરી જતો હતો વાડામાં, લગભગ થાય કેમ કે કાલે એમાં ભાગતો હતો ને આ બેમાં તો કંઈ નથી દેખાતું. આપણી જાફરી છે અને આ જાફરી છે. ભાઈ ફાઇનલ નથી કહેવા દે કાંઈ ગાભણી છે કે નહીં. અત્યારે ઓલી ખડેલી વાહે છે. અત્યારે જો ભેહું હાલતી થઈ ગઈ છે જારમાં હાટો. આ વાહે લગો જાય છે, કેમ કે ખડેલી આગળ છે આ ત્રીજા નંબરમાં. આપણી જમના જમના હા, આને હાલવું નથી. હવે આપણી ચાંદરી ખડેલી પણ ઓલી નાનકડી છે ને ખરાબ કાઢી ગયો કે આ ઝેરી જીવડાનું આવતું હતું તો ઘરે જ બાંધી રાખીએ. બપોર પછી છૂટશે, અત્યારે નહીં છોડી, કેમ કે પાણી પી લે ને તો સીધું ઝેર ચડી જાય. કાલ આખા દીમાં એક જ તગારો એક પાણી પીવડાવ્યું છે, એથી બેથી અઢી લીટર જેટલું છે. હાલો, આને જાવું એની માં ભેગી, પણ આને શું છે રાધા મારે ને એટલે મારે ભેગી હાલવા નથી આને. હાલે અહીં જ ઊભી છે નદીમાં, જો સામે ગોરી દેખાય, જ્યાં ઊભી ગોરી ને મંગુ જો ઓલી ભાઈ હાલતી થી આવે. હાલે હા, ગરી, હા ગરી પણ બે મહિનાની ગાભણી છે આપણી. મંગવા આપણી નવમો મહિનો હાલે એની. આમાં જોતા એવું લાગતું નહીં હોય તમને કે નવ મહિનાની ગાભ નથી. નવ મહિનાની ગાભ છે ને હજી દોવા દે છે બે ટાઈમ, મુકાય એમ નથી. આનો જન્મ છે ત્યારની એમને એમ જ છે. વીસ દિવસ મૂકી હતી એ લંપી વાયરસના હિસાબે. મુકાય નહીં, મૂકવા ભેગું દૂધ તાવ આવે ને હેરાન કરી દે પાછું વધારે. પછી વિયાવાનો સમય હોય ને તો તો વધારે હેરાન થાય. એક મહિનો કાઢશે કોઈ કીએ નહીં આમાં. તને તને જાય હેઠા બરાબર આમાં રખડતી જાય શેઢો નદીનો કાંઠો. બાકી જો લાઈન થઈ ગયા અહીંયાથી. હા, ખડેલી વાહે જ હાલશે અત્યારે. હજી નથી ખારો થતો. ખારો થાય ને એટલે ખડેલી જો વારી નિયા જ ઊભો રહી, આગળ ડગલું ન માંડવા દઈએ તો એ સમજી લેવાનું કે હવે પાડો વેચવાનો ટાઈમ આવી ગયો. કેમ કે ખડેલી પાડો જે મારતો કરી દે ને એટલે પછી સમજી લેવાનું ખારો થયો છે. હજી મારતો નથી, વાંધો નથી, નખર પછી જો ભેહું મારવામાં ઉપડી ગયો ને તો પૂરું. એ પાસે તમારે રાખી ના ગમે એટલી કોશિશ કરી લ્યો. ને આપણે અહીંયા છે ને બોર ખાવા છે, બોર મીઠા ભારી છે અહીંયા. આ નીચે પડ્યું ટબરીએ બોર છે, મીઠા ભારી. આ મીઠા એકદમ છે. આ જો આખી આવી પડ્યું ઓલી. અને બપોટાને ઉતારે યાર ખેતી બોર મજા આવે ખાવાની. તો આપણે જો બેહું લઈ આવ્યા રખડીને પાછી અડધી નીકળી ગઈ ને અડધી ઘરે જાય જ છે. વાહે વાહે હાલી આવે ધીરે ધીરે. આ ધાન્ય મોર થઈ ગઈ, હજી તો ઉતરે છે અડધી. આને મોરે જ આવવાનું હોય, કેમ કે હાથમાં છે ને પેડિયા ભર્યા છે કૃષ્ણ હાટું. અત્યારે જો બધા પાકડાને પૂરી નાખે વાળા, તો ગેટ બંધ કરી નાખવાનો એટલે બસ. પાડો કરી ગયો છે આજે અંદર. ખડેલીનું થોડુંક લાગે છે, આજ નહીં થાય પણ બે દી પછી થાય, બે દી મજા આવશે. બાકીની ભેહું બધી જો સામે ઊભી રહી ગઈ અહીંયા. બસ ઓલી માંદી આપણે અહીંયા બેઠી છે, બાકીની હું આવી ગઈ.
અને હરપનું આવતું હતું એટલે છોડી નથી. ઓગાર ના વારે ને ત્યાં સુધી પાણી નહીં પાવાનું. આને અત્યારે જો આ ઓગાર વારે છે, કાલવણી વારે એમ તો સાંજે નહીં, સાંજે બે લીટર પાયું હતું, અત્યારે પાયું થોડુંક. એટલે બાંધી રાખી, વધારે પાણી નહીં પીવા દેવાનું, નકર સીધો ઝેર ચડી જાય. પાલભાઈ આજે પાછા આવતા રહ્યા, બે દિવસ બીમાર હતા તો વહી ગયો, તો ઘરે ગયો ચક્કર મારવા, બીમાર હતો. બાકીને આપણે બે જો બધી હવે ઊભી હોય, ડૂચો નાખવો, ભૂકો ભરી નાખ, બીજી પાટ દેવાની ઊભી. અત્યારે છોડવાનું છે ઉતામળે બધે. પાડો આપણો અંદર ગરી ગયો, હવે ઘાટું હોય ને ખાણ દેવું પણ ભાઈ ગરી ગયો અંદર. અત્યારે ખાણ નહીં દેવા, સવારે દેવા છે. માયરા રાખે બેહું, બીજું કાંઈ નહીં ખડેલીને. બાકીને બેઠા બધા જો આરામથી. ભૂકાને ભારી પડે ને પછી બધી ઊભી થઈ જાય કાંઈ કા. અત્યારે એક બે હારે ને પાડા બે ઊભા અને બાંધી મેં થઈ જાય ને અત્યારે એક ફેરા, પછી વાંધો નહીં આવે, બીજું મારવા આવે. બધા ભેગા થઈને મારે, બીજું વાંધો નથી. એક જ છે. આ પાડાને જો બેન બહાર કાઢી આવ્યા હતા, પાડાને ખાંડ દઈ દીધું. કેમ કે ભૂખ હોય ને ઉડે ઉડા ઉડ થયું હોય, ભૂકો નાખી દીધો ખાઈ જાય. મેં કીધું હટી તારા આટું નથી, આ પાડા એક આટું જ છે. અને તેલ બોતા ના દેવાય, નકર વકરી જાય, હાથમાં ના રહીએ ત્યારે. તું જવાર ને પાછી પાછી હટ, ભૂકો ખા. આ અહીંયા ભૂકો નહીં ખાય છે ખડેલી. સૂરજ સામો આવે એટલે કાંઈ દેખાય જ નહીં નીચે છે. એમાંથી વીડિયો બનાવવો પડે. અહીંયા આવ્યો તો ચોક ક્વોલિટી ઘટી જાય, નંબર વન આવી જાય ક્વોલિટી. ને આમની ક્વોલિટી જોઈ લો, ત્યાં તડકો પડે એટલે ક્વોલિટી આવે એક નંબર આવે. અને અમે છાયામાં જે આવે સારી, જરાક સૂરજ સામો થઈ ગયો એટલે પૂરું, પછી કાંઈ દેખાય જ નહીં. આપણે ભેહું બધું જો ભૂકો નાખી દીધો, બધે ખાઈ લઈએ, પછી બાંધવાનું રહે મોડાથી બાંધવાની દે હાથની ટુકડી. આજનો વીડિયો આપણે અહીંયા સુધી રાખીએ. જો ગઈમાં લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી નાખજો ને સપોર્ટ કરતા રહેજો. કમેન્ટમાં જય શ્રી રામ લખી નાખજો ને જય માતાજી.